એસીબી ઓફિસમાં ફરિયાદ કરતા વડોદરા એસીબીની ટીમે છટકુ ગોઠવીને પીએસઆઈના વચેટિયાની દસ લાખ રોકડા લેતા રંગ્યા ઝડપી પાડ્યો હતો આ ગુનામાં એસીબીએ ત્યારે એકની ધરપકડ કરી હતી જ્યારે હવે અગિયાર મહિના બાદ પીએસઆઈને ઝડપી પાડવામાં આવ્યો હતી ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવાજોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા એ જાણવાજોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા જેઓને ગત રોજ એસીબી દ્વારા

બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેવું ફરાર હતા તેઓને પકડેલ છે સરકાર કરશે હાલનો એમનો ચોપન હજાર રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કર હા એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે